રાજકોટ ઝોનમાં હમણાં આપણે જુદા પડ્યા, પેલા જામનગર ઝોનમાં હતા ને, જે જૂના કાર્યક્રમને ખબર છે, જામનગર ઝોન હતો, એમાં 6 જિલ્લા હતા. એમાંથી આપણા શાંતિકુંજે ત્રણ ત્રણ જિલ્લા વહેંચી દીધા છે, રાજકોટ, સુરેન્દ્રનગર અને મોરબી. મોરબી મિડલમાં છે અને બે જિલ્લા બાજુમાં છે. એ ત્રણ વચ્ચે એક ઉપઝોન કહેવાય. જામનગરને જુદું પાડીને પોરબંદર, જામનગર અને દ્વારકા, એ ત્રણનું એક ઉપઝોન બનાવ્યું છે. આપણા ઉપઝોનના વ્યવસ્થાપક તરીકે ભરતસિંહભાઈને આપણે નિમાવ્યા છે. શાંતિકુંજે પહેલી વખત આપણી આ બધાની મુલાકાત હારે થાય છે, એટલે એનો પરિચય તમને ન હોય તો ઓળખી ગયા તો આ ગોંડલના અધિપતિ છે અને આપણી બાજુના મિતાણાના છે, થોડા છે. હા, આપણે બધા ઓળખી મિતાણાના છે, મૂળ આપણા ભૂગોળના છે, પણ એ ગોંડલમાં સ્થિર થયા છે, ખૂબ સારું કામ કરે છે, પ્રજ્ઞાપૂર્ણની કથા ખૂબ કરી છે અને બધે અગ્રેસર હોય ટૂંકમાં અમારે જ્યાં જ્યાં અહીંયા આ જૂના પેલા તો એ ભરતસિંહભાઈને આપણે કહીએ કે આ બધાનું સ્વાગત પરિચય કરાવી દઈએ અને પછી આપણે આગળ વધીએ.
બોલે ભારત માતા કી જય, યજ્ઞ ભગવાન કી જય, પરમ પૂજ્ય ગુરુદેવ કી જય. કમળ સિદ્ધિ કરી ગાયત્રી મહામંત્ર એક સાથે એક સ્વરમાં ઉચ્ચારણ કરે. પરમ પવિત્ર વેદ મંત્ર, મૂળ મંત્ર, મહામંત્ર, પરમાત્માને પ્રાપ્તિ માટેની સદબુદ્ધિની માંગણી જો ઋષિઓ એક અવાજ સાથે કરી હોય, એક મંત્રમાં કરી છે, જેનું નામ છે ગાયત્રી મંત્ર. અને ઋષિઓએ એક અવાજ સાથે આ મંત્ર દ્વારા પરમાત્માને ઉજ્જવળ ભવિષ્યની પ્રાર્થના માટે મહામંત્ર ગાયત્રીનું ઉચ્ચારણ કરાવ્યું છે, એની સાધના કરાવી છે. આપણે સૌ સદનસીબ છીએ કે આપણને સમર્થ એવા ગુરુ સત્તાએ પ્રાપ્ત કરી આપણને ગાયત્રીના માર્ગે ચલાવ્યા છે. ગાયત્રીની સાધના કોઈ એ જેવી તેવી સાધના નથી, એટલા માટે સદબુદ્ધિની સાધના, સદવિચારની સાધનાને માર્ગે હું તમે ચડ્યા છીએ, મારું તમારું સૌભાગ્ય છે. આવો એ મહામંત્રનું એક સાથે એક સ્વરમાં ઉચ્ચારણ કરીએ. ઓમ ભૂર્ભુવઃ
તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્.
ધ્યાનમૂલમ ગુરુમૂર્તિ, પૂજામૂલમ ગુરુપદમ, મંત્રમૂલમ ગુરુવાક્યમ, મોક્ષમૂલમ મોક્ષમૂલમ સૂક્ષ્મ સ્વરૂપમાં ઉપસ્થિત પરમ પૂજ્ય ગુરુદેવ માતા ભગવતી દેવીના ચરણોમાં કોટી કોટી વંદન કરી અહીંયા ઉપસ્થિત ત્રણ જિલ્લાના બધા જ પરિજન ભાઈ બહેનોએ નવા 2081 વર્ષનું આજે જેનો શુભારંભ થયો અને શરૂઆતમાં આપણે મોરબી જિલ્લો અને રાજકોટ જિલ્લો અને સુરેન્દ્રનગર જિલ્લાએ આ એક સ્નેહ મિલનના રૂપમાં એક નિમિત્ત બન્યા. અમારે સંગીતાબેન જોશી જે કાર્યક્રમ લઈને શાંતિકુંજથી આવ્યા અને આપણને સૌને એકત્રિત કરી આપણને સૌને સંગઠિત કરવા માટેનો જે ઋષિનો સંદેશ છે એ લઈને આપણે આવ્યા છે. તો પહેલું તો આપ સૌનું અભિવાદન કરું છું, સ્વાગત કરું છું. નવા વર્ષમાં ગુરુદેવ તમને ખૂબ શક્તિ આપે, ભક્તિ આપે અને ગુરુનું કાર્ય કરવા માટે આપણે સૌ સંગઠિત બની. 2026નું વર્ષ ત્રણ વર્ષ ત્રણ સંગમ સાથે આવે છે. હે, ત્રણ સંગમ છે. કયા કયા સંગમ છે? માતાજીની 100 વર્ષ શતાબ્દી, અખંડ જ્યોતને પણ માતાજીનો જન્મ 1926માં, ગુરુદેવે પ્રાગટ્ય ક્યારે કર્યું? 1926. અને ત્રીજું વર્ષ છે ગુરુદેવની સાધનાને પણ 100 વર્ષ પૂરા થયા છે. ગુરુદેવની સાધનાને પણ 100 વર્ષ પૂરા, જેવું તેવું વર્ષ નથી. અને હું તો જ્યાં જાઉં ત્યાં જેતપુરમાં કીધું હતું કે હજી આજે જેટલા બેઠા છે ને 2026 સુધી તો ઉપર જવાની મનાય છે. સમજ્યા કે નહીં? કાંઈ સમજાવો તો આ પાડો. કહેવાનો મતલબ છે, ગુરુએ ખાતરી આપી છે કે જન્મ શતાબ્દી માતાજીની અને એ અખંડ જ્યોતની જન્મ શતાબ્દી અને ગુરુદેવની સાધનાની શતાબ્દી આપણા સૌના માટે શક્તિ લઈને આવી છે. અને એમાં જે શક્તિ કળશ, જ્યોતિ કળશ, તમે જોતા હો કે ન જોતા હો, એના ફોટા જે આવે છે, ખાસ કરીને અમદાવાદમાં જે બંને ભાઈઓએ ખૂબ જબરજસ્ત કામ કર્યું, અમારા રમેશભાઈ દોશી અને રાવલ સાહેબ જબરજસ્ત કામ કર્યું. એક એક સોસાયટીમાં એ જ્યોતિ કળશને લઈ ગયા અને એને અનુભવ થયો. 2-5 મિનિટ માટે એમને પણ આપણે સાંભળશું. એમને અનુભવ થયો કે ગુરુની શક્તિ જ્યારે આવે છે, શાંતિકુંજનો જ્યારે કાર્યક્રમ આવે છે, ત્યારે કોઈ જેવો તેવો કાર્યક્રમ હોતો અને એ કાર્યક્રમ પાછો રિપીટ પણ નથી થતો. સમજો બરાબર, જે કાર્યક્રમ આવે છે આપણા સૌના માટે સૌભાગ્ય લઈને આવે છે, એ ફરીથી વાર નહીં આવે. જન્મ શતાબ્દી ફરી વાર નહીં આવે. અરે કેટલા કેટલા કાર્યક્રમો શાંતિકુંજથી આવ્યા, અખંડ જાપથી લઈ કેટલા કાર્યક્રમો એ બીજી વાર આવ્યા નહીં. એમ આ અખંડ જ્યોતનું જે જ્યોત કલશ લઈને આવે છે એ શક્તિનું સ્વરૂપ આપણને બીજી વાર મળશે કે નહીં મળે, ભલે હું તમે બીજા 100 વર્ષ જીવો, પણ આવો કાર્યક્રમ બીજી વાર આવશે.
એટલે સૌભાગ્ય મારું તમારું એ છે કે આપણે એમાંથી જરા પણ ચૂક ન થઈ. અત્યારથી જ પ્રી પ્લાનિંગ કરાવો. હું એટલા માટે, કારણ કે ઝોનનું કાર્યક્રમ અમારે બધા ભેગા થઈને કરવાનું છે. અહીંયા મણિભાઈ ગડારા છે, એ રાજકોટ જિલ્લાના, અરે મોરબી જિલ્લાના સંયોજક છે, રાજકોટ જિલ્લાના સંયોજક છે, એ બે બનાવ્યા છે. એક સિટી પૂરતા જે ગજેરાભાઈ છે અને ગ્રામ્ય લેવલ મતલબ કે તાલુકા લેવલના અમારા જેતપુરના સાહેબ છે ભીમજાની સાહેબ. એ ત્રણ જિલ્લાના જિલ્લા સંયોજક બનાવ્યા છે, જેથી કરીને હું પણ થોડો ફ્રી રહી શકું અને સિસ્ટમેટિક કામ થાય, સિસ્ટમેટિક કામ થાય. હું તમને સીધો કહું એના કરતાં તમારા જિલ્લાના કીએ તો, મણિભાઈ કીએ તો વધારે સારું લાગે, જાણીતા હોય તો. કહેવાનો મતલબ છે કે આવી રીતે જિલ્લાના સંયોજક બનાવ્યા છે અને એની જવાબદારી પણ જિલ્લાની સોંપવામાં આવી છે. અમારો વિચાર હતો કે જીલે જીલે જવું, ત્યાં તો બરોબર આજનો મોકો મળી ગયો. અને હવે આપણે પહેલાં તો એવું હતું કે 10મા મહિનામાં, 2025ની 10મા મહિનામાં કળશ આવી રહ્યો છે, જ્યોતિ કળશ. પણ હવે શાંતિકુંજ નિર્દેશ છે કે હવે મહિનો કે 2 મહિનામાં આવી રહ્યું છે, મહિના કે 2 મહિનાની અંદર આવી જશે. કારણ એ છે કે 2025માં એની પૂર્ણાહુતિ કરવાની છે. કોની? આ કળશ રથયાત્રાની. તો જો આવું ઢીલી રીતે આવશે તો આખા સૌરાષ્ટ્રમાં આવી શકશે નહીં. હજી ગુજરાત બાકી છે. સુરતમાં, વલસાડમાં ચાલુ થયો છે અને ડિસેમ્બરમાં જ્યારે યુવા સંમેલન છે, જે કોઈ ભાઈ બહેનોએ ન કરાવ્યું રજીસ્ટ્રેશન કરાવી દે યુવા સંમેલન માટે. ડૉક્ટર ચિન્મયજી આવવાના છે. જેમ 2 વર્ષ પહેલાં ગીંગણીમાં કાર્યક્રમ થયો હતો, એ જ રીતે સુરતમાં આખા ગુજરાત પ્રાંતનો કાર્યક્રમ થઈ રહ્યો છે. યુવાઓને લઈ જાઓ, બહેનોને લઈ જાઓ, તમારા દીકરા વહુને લઈ જાઓ, તમારી દીકરીઓને લઈ જાઓ. અરે બે દિવસનો જ કાર્યક્રમ છે, એમાં કોઈ મોટી રજા રાખવાની જરૂર નથી. 14 તારીખે શરૂ થાય છે, સવારમાં પહોંચો, 15 તારીખે આખા દિવસ, 16 તારીખે બપોરે કાર્યક્રમને વિરામ આપવામાં આવે છે અને શનિ રવિ છે, તો લઈ જાઓ અને બને એટલાને વહેલા તકે રજીસ્ટ્રેશન કરાવો, જેથી કરીને બહેનોને, યુવા ભાઈ બહેનોને ખબર પડે કે ગાયત્રી પરિવારનું મિશન શું છે. તો વધુ સમય નહીં લેતા આજનો જે મુખ્ય ઉદ્દેશ છે એને અનુરૂપ આપણે આગળ વધશું. મેં કહ્યું એ પ્રમાણે આપણે પણ હવે 2 મહિનામાં એ તૈયારી કરવાની છે, પણ અત્યારથી લાગી જવું જોશે. મોરબી જિલ્લાની, મતલબ મોરબી સિટી અને તાલુકો ભેગા થઈ અને ક્યાં ક્યાં લઈ જવા છે રથને, એનું મેપ બનાવે, એક મેપ રોડ બનાવે કે મોરબીમાં કઈ જગ્યાએ લઈ જવાના છે. મોટી હાઈસ્કૂલો, મોટી કોલેજો, મોટી સંસ્થાઓ, મોટા મંદિરો અને સાથે સાથે સોસાયટી વાઇઝ એક, કોઈના ઘરે નહીં પણ સોસાયટીમાં એક જગ્યાએ આવે અને આખી સોસાયટીનો લાભ લે. એટલા માટે અત્યારથી જ મોરબીના પરિજનોને વિનંતી છે કે તમે બેસીને હવેથી 1-2 દિવસમાં બેસીને એક રોડ મેપ બનાવો કે મોરબી સિટીમાં ક્યાં લઈ જાવો, હળવદમાં ક્યાં લઈ જાવો, વાંકાનેરમાં ક્યાં લઈ જાવો, એનો કોન્ટેક્ટ નંબર, એનો સ્થળ અત્યારથી કરો ને કેટલો સમય જોશે.
એ પણ વિચાર કરજો કે મોરબીને આપણને ધારો કે એક મહિનો મળ્યો આપણા ઉપઝોનને, તો મોરબીને કેટલા દિવસ આપવા, રાજકોટ સિટીને કેટલા દિવસ આપવા, એની તૈયારી, પ્રફુલાબેનને કેટલા દિવસ આપવા, એ તૈયારી આપણે કરવાની છે. આવી જ એક મિટિંગ રાજકોટ જિલ્લાની બનાવવાની છે. આપણે ગમે ત્યારે બનાવશું એક બે દિવસમાં, જેથી રાજકોટ સિટી અને તાલુકા વાઇઝ કેવી રીતે લઈ જવા એની પણ તૈયારી તમારે અત્યારથી જ આપણે બધાએ કરવાની છે. તો આ બધી તૈયારી આપણે અત્યારથી કરશું ત્યારે માંડ એ જ્યારે જાન આવે ને ત્યારે માંડ આપણે પૂરું કરીને રહીશું. એટલે કહેવાનો મતલબ છે, હવે આવી રહી છે જાન, એના વધામણા અને ઓળખામણા કરવા માટે મારે તમારે સજાગ બનવું પડશે. બસ આ ચર્ચા માટે, આ વિચાર માટે મેં આટલો સમય લીધો છે. પછી પાછા મળતા રહેશું, કરતા રહેશું. પણ તમારે મોરબીને, વાંકાનેરને, હળવદને કેટલો સમય જોઈશે એ જિલ્લા સંયોજક અને તમે બધા ભેગા મળી અને નક્કી કરવાનું છે. રાજકોટ જિલ્લામાં પણ અમે નક્કી કરશું અને એ જ રીતે સુરેન્દ્રનગર જિલ્લો એ પણ કેટલા દિવસ રાખશે, આપણને કેટલો દિવસો મળશે સૌરાષ્ટ્રને, એની ગણતરી કરીને તમને સમય આપવામાં આવશે. અને જ્યારે સમય આપવામાં આવશે ત્યારે જેને સમયદાન દેવું હોય, ખાસ કરીને લોકલ માણસો, કારણ કે મોરબીમાં જેટલા ભાઈ બહેનો છે એને સમયદાન જેટલું દેવું હોય, 5 દી 10 દી, વાંકાનેર જવું હોય તો 5 દી 10 દી જઈ શકો છો, હળવદ જવું હોય તો, કારણ કે લોકલી માણસો લોકલ જાય તો બધાને ઓળખતા હોય અને એનો પૂરેપૂરો લાભ એને મળે. હવે અમે ગોંડલવાળા તમારી આવી તો તમને અમે ઓળખતા ન હોય, એટલે જે ઓળખાણવાળા છે, લોકલી માણસો છે, વધુ સમય લોકલમાં આપે. રાજકોટવાળા રાજકોટની અંદર આપે, ગોંડલવાળા ગોંડલની અંદર આપે, પરંતુ સાથે સાથે વરિષ્ઠો જે છે, જે માર્ગદર્શન આપી શકે એમ છે, ગાઈડલાઈન આપી શકે એમ છે, ક્યાં લઈ જવું, શું કરાવવું, કઈ રીતનું પૂજા કરાવવી, કઈ રીતનું સામૂહિક કર્મકાંડ કરાવવું, કઈ રીતનો સંદેશો આપવો, એનું પ્રશિક્ષણ પણ આ અમારા વરિષ્ઠો જે ઝોન દ્વારા કરવામાં આવશે. વધારે વિશેષ સમય નહીં લેતા હું ઝોનના રાહુલ સાહેબને વિનંતી કરીશ એ પોતાને 5 મિનિટ આશીર્વાદ આપે અને ત્યાર પછી આપણે રમેશભાઈ જોશી સંગઠનનું વ્યક્તિત્વનું આપશે અને ત્યાર પછી 1 કલાક માટે આપણે બેનને, સંગીતાબેનને સાંભળશું અને ત્યાર પછી જેને કોઈને પ્રશ્નો હોય એ સંગીતાબેનને પ્રશ્નોત્તરી પૂછશે. 4:30 થયા છે, આપણે 6:15 સુધીમાં બધું જ કમ્પ્લીટ કરવાનું છે. ટાઈમમાં હાલશો તો ટાઈમ પણ તમને આગળ વધશે. ગુરુદેવે કહ્યું બેટા સમયમાં હાલો, હંમેશા સમયમાં જે હાલ્યો નથી હાલ્યો એ ક્યાંય હાલ્યો નથી. તમે પોતે, હું તમે પોતે અનુભવ કરી શકો છો કે જ્યારે કોઈ સમયમાં નહીં હાલે, અને સમય તો સોના કરતા પણ, સોનું ભલે ને 80,000 રૂપિયાનું થયું હે, પણ એક ક્ષણ છે ને એ મને તમને ક્યારેય મળવાનું નથી. બોલ ગાયત્રી માતા કી. આપનો ખૂબ ખૂબ આભાર.